તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
કનો ફોન આવ્યો? હેલો, હા બોલો. હો હો, આબાનો જ છું. હો, આ વહાણ વિહરી ગયું તું. આ બધું કોમકાજ કરતો હતો. પેલા રોડા આઘા થોડો કરવો રહ્યો. ના ના, આયાવાનો રહેતો હશું. હોવે હોવે, એ તો હોવે. હારું હારું, નેહરું રહ્યો પાંચ દસ મિનિટ મેડો. એ હારું હેડો. એ હારું મેલો. એ હો હો, એ નક્કી નક્કી. હવે જાવ છે માં, સાધન તો મળશે નહીં અત્યારે. જાવ તો પડશે, જ્યાં વગર ચાલશે નહીં. હવે સાધનમાં જવું, પણ સાધન અત્યારે મળશે પરોહો નહીં. ગમતું પાડોશી ચાણ કાયમ આવશે. પલ્સર લઈ જવું, જાવા દે અહીંયા કણ. હા હરે, આમ વટ પાડી દીવો આજ તો. હાલે થારું હે, હાલશે હાલશે, નહીં હાલે ના ગમતું. ઓ ગમતું,
શું છે લા, ચમ રાડું ઘાલતો ઘાલતો આવે તો?
શું કરો હર્યા?
આ બસ આ સમાચાર જોવા રાસ.
જલસા હે ને તમારે તો. એ ખુરશીમાં લોબા થઈને આમ પેટ મોટું લોબુ લઈને બેહી રહેવાનું, મારે જલસા હે હો.
તે અમારે તો બીજું શું કામ હોય? શું કામ પડ્યું વળી તમારે? વળી
કોમ તો જબરજસ્ત પડ્યું છે, તમે મોનો તો.
તમારે વળી શું કામ પડ્યું?
એક વસ્તુ જુએ હે તમારું, આજનો દાડો જ.
વસ્તુ વળી શું જોવે?
બાઈક
ના હો, એ ના ચાલે. બાઈક બાઈકની વાત નહીં કરવાની.
થોડું બાઈક હાલો, મારે હા હા એમ જવું.
ના ના, આ થોડાક બાઈક તોડવા લાયા હો.
હવે આવા ટાઈમે એક તો ફોન આવ્યો હે, હું એટલે જવાનો તો હતો પણ ભૂલી ગયો હતો, તે ફોન આવ્યો તે કહે સાધન નહીં મળે ભૂડું અત્યારે મને.
એ બાઈક બાઈકની વાત નહીં કરવાની. બાઈક બાઈકની વાત નહીં કરવાની.
હાલો હાલો ભૂડું,
બસ આ પલ્સર પાણી તોડ્યા.
ભૂડું વટ પાડતા હું ને અહીંયા કણ પલ્સર, તમારું પલ્સર અહીંયા દેખાય ને
ના, એવું તો દેખાડવા લાયા.
ભૂડું. હાલો,
એવા તો બાઈક તોડવાનો હે.
મને લાલ કલર બહુ ગમે પાછો.
હા તો કામ ગમતો જ લાવી દો.
નાખી પેલા પડ્યું ને બકતાને નહીં ભૂડું પડ્યું, પણ મને નહીં ગમતું, ઓછું ગમે એવી બાઈક.
તો લઈ આવો એનું બાઈક.
એ વળી બાઈક આપણને ઓછું એ બે ને પલ્સર હે ને
બાઈક બાઈકની વાત નહીં કર. રોટલા ખાવા હોય તો ખાઈજો, બાકી બાઈકની વાત નહીં કરવાની.
આલ્યું હોત તો સારું હતું.
ના ના, બાઈકની વાત નહીં કરવાની. રડતા રડતા બાઈકની વાત નહીં કરવાની.
તમે તો હાવ ના અસર મને હાર્યા પડ્યું પાડોશી જો જોણીને આયા એટલે
ના શરમો જ છું. ના શરમો જ છું.
એટલે નહીં હાલવાનું એમ?
ના ના, બાઇકની વાત નહીં કરવાની. જો જો તમે બસ બાઇકની વાત નહીં કરવાની.
કશું વાંધો નહીં.
એમ થોડાક તોડવા લાયા બાઇક
હાવ આ તો હાવ જીલો જ છે, એ છેલ્લી ક્વોલિટીનો છે.
જેલા જ છે વળી.
એ હોશિયાર, ચોકન જઈને આવ્યો?
શું કે આપણા ભોડલના તો બાઈક લેવા ગયો તો
ચમ? એટલે હું એ તો બાઈક લેવા જતો હતો.
નહીં હાલે, તું રવા દે. હાથે કઈ ક્રેડિટનો કચરો કરીશ નહીં, પાછો વળી જા.
એટલે તને ના પાડે, મન ના ના પાડે, મારો જીગરી છે. ખાલી એમ કહું કે બાઈક હાલતો હાલે
હવે જીગરી જીગરી કરીશ નહીં, ના હાલે એટલે ના હાલે. હાવ છેલ્લી ક્વોલિટીનો માણસ છે એ રહ્યો.
અને મને હાલશે જ બોલ.
એટલે ના હાલે.
હેડ તાર તું ઓઠે ઉભો રે, હું બાઈક લઈને આવું હાલ જ.
હારું હું જોવું ચિયો તને હાલે. હેડ
ગમતું એ ગમતું કને કોરે બાઈક તોડવા લાયા?
થોડાક બાઇક તોડવા લાયા હતા. એટલે પેલો હોશિયારી આવ્યો તો અત્યારે કે બાઇક આલે, બાઇક થોડાક તોડવા લાયા હો.
તો હું એ તાર બાઈક લેવા જાય, મારે કોઈ બહાર જવું છે.
ના ના ભાઈ, બાઇકની વાત કરો, બાઇક થોડાક તોડવા લાયા હો તો બધાને હલાલ કરવાના હોય.
ચમ?
ના ના, બાઇક બાઇકની વાત ના કરવાની. રોટલા ખાવા તો અંદર ખાઈ જા.
એટલે હાવ આવું કરવાનું?
હવે વળી બાઇક ના મળે, રોટલા ખાવા તો તમને રેડ બનાવરાય દો.
એટલે મારે તારે જરૂર પડશે ને તારી મારે જરૂર પડશે.
ના ના, મારા કોઈની જરૂર નહીં.
પણ શું લેવા હાલ કે બાઈક આને પડ્યું
ના, બાઇક બાઇકની વાત નહીં કરવાની. ના ના, પેલા હોશિયાર અભિયાલ આવ્યો હતો, આયા ને અભિયાલ ના પાડી મેક્યો.
તે નહીં હાલું બાઈક?
ના ના, બાઇક બાઇકની વાત નહીં કરે, બાઇક ના મળે. રોટલા ખાવા તો તમે ખાઈ જા.
એટલે છેલ્લે જ કહું નહીં હાલું.
ના ના, નહીં હાલવું વળી.
આય તાર તું
હા હા, જા તમ તાર, બાઇક બાઇકની વાત નહીં કરવાની.
તે બાઈક ના પાડે ભોડાળા.
લઈને આયા જીગરીનું પલ્સર. લે હેડ બેસી દઉં, લે લે ઉલડી બેસી દઉં, લે.
લે આ મૂકી રહ્યો હાલ છે બાઈક.
ના લે, ના શરમું છે એક નંબરનું.
હારું પોડાળું ખેડાળું નકમું હે હારું.
હવે તું તું બહુ કે કે કરતો તો મારો જીગરી મારો, લે લે ખાઈ લે, લે ખાઈ લે. અમે કહેતા હાચું જ કે અમે ઓળખો એને. જાણ ગાડું હતું ને તાણે ખાલી વિખીણા લેવા ગયા હતા અમે, વિખીણા તોય ના પાડીને ઉભો રહ્યો હતો.
એટલે મૂકું મન તો હાલ છે. હું તને ના પાડે, મને જ ના ના પાડે.
વાત
હા.
એ વાત કહું તને, એક વિચાર આવ્યો મારે, તું મોને તો
બોલ, ચેવો વિચાર? તું પેલા કહેતો ખરી.
ભાગમાં બાઈક લાવશે?
ભાગમાં બાઈક એ ચી રીતનું?
હા, કશું નહીં, અડધા અડધા ભાગમાં.
એવું એમ?
હા મળી રે, પણ મારા નોમે નહીં શેઠ થાય.
એમ મળી રે બાઈક તો
તેમ જ નગમું એકલો ના લાવી દો તારું, એટલે તારો ભાગ તેમાં કરું રહ્યો હું.
તો કના નોમે તો કના નોમે લાવશે?
તાર નોમે બાઈક કરી દે આપણે કાગળિયા બધા, હોવે કાગળિયા બધા તાર નોમે.
મન નોમે? મન કો કાકડે ખબર નહીં પડતી હો.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ને બધું ભરી જાય, બધું જોતું એમ જોવું ફૂડા.
એવું
તારે તું એ આવ બોગસ ને બોગસ જ રે ફૂડા તું તો.
જેઠ કાલ જ જો.
એટલે આ કુડ મુઠા એમ બીજા દાડા તારો બાય ના હાલે, એમ નોંધવરાવવું પડે.
એમાંય એમાંય ન થવાનું
તો નોંધવરાવવું પડે. અત્યારે તો સિસ્ટમ બધી બદલાઈ ગઈ, તને ચો ખબર હે?
એવું એમ.
બસ ઘરને શેતર ઘરને શેતર કર્યું તે.
બીજું શું કરે તાર?
તું કાગળિયાનું ખટકો રાખ ફટાફટ. એ આના હાથું ભલે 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 દસ હજાર રૂપિયા લેતો આવજે.
કાગળિયાનું સારું. ચમ દસ હજાર રૂપિયા?
દસ હું લાવ, દસ તું લાય.
એવું એમ?
હા
તો હોભળો તાર, દસ હજાર તો હું લાવું, પણ બધા ભાગ થાય.
હા, ચમ બધાને ભાગ એટલે?
જો હપ્તામાં ભાગ, પેટર્નમાં ભાગ, પછી એક દાડો તારા ઘરે રાખવાનો, એક દાડો મારા ઘરે રાખવાનો.
હા હા, ના એ તો બરોબર હે.
જો અત્યારે ભય ભયનું કોઈ હે નહીં, એમાંય ડખા થાય છે.
હા એ વાત ડખાતા વાત. આ ભાગમાં હાડમાલા રહે ના, એ સોખવટ તો બરોબર હે.
આપણે ડખા ના થવા પડે. હા
આપણે મને એ પોહાણું. તું ખટકો રાખ, તું જા.
હમ આપણે તેમ કે ચેડે ડખા ના રે.
આ તું જા ઉપર.
સારું તો કાગડીએ હું તૈયાર રાખું અને ચાર જાવું હે.
કાલ જયા નોંધાય તો આમાં તું નેહન ને નેહરે તો બધું કરો ને.
સારું.
આ બાતલિયું શું કરે હે ચાંદનું? ખ તું જ નહીં કરે. એ બાતલ હેડો કે હવે
હા લ્યા, લા પણ ઘર તો વાપા દે.
ચા અહીંયા ડોશી?
ડૂસી જાય અહીંયા ઘેર.
તારે તો ડોશી જ રહેતી નહીં. તારા હશે તારી ડોશીનો. ના ના તો પડતે ને બાઈક નું
પેલા પણ હોય તો ને ઘરે હે જ નહીં.
અને ખબર પડશે તો.
હે કશું ના બોલે મારા હોમે.
હા રવાજે પા જબર મારા છૂટા વેલણ સોડે હોવે.
પેલા પેલાને વતાડવાનું છે.
પૈસા લાયો
પૈસા લાયા પણ પેલાને વતાડવાનું કે આપણે બાઈક લાઈ કરે નવીનું નહીં બાઈક.
એને એવી રીત નહીં બતાવવાનું. એને તો આવતા પેલો મેં ઉંકારા પડે બરાબર ટીટી ટીટી બધું વગાડવાનું હે.
હા તા પકડો, આ પકડો પૈસા ચાલુ છે.
એને બળતર થાવી પડે. પૈસા લાય તું, પૈસા લાય હેઠ. બાતલ ફૂટા તું ખોટી બહુ કરે બધી વાતે.
એટલે આ પણ ઘરે વાખે તો આવવું પડે કે નહીં મારે? લે આ ઘણી વાત પડ્યા રે.
હા રી શું અહીંયા તારા વળી હોનો ભરી મિલે પકડ. આ શું તારા જેવી નોટી લઈને ધોડ્યો આવે તું?
તો ડૂસે મિલી એવી લઈને આવું વાત કરે.
આ બધો વ્યવહાર ડોશી પહાડ લાગે. બોલ ખટ તો રાખીને આ વરસાદ ચડ્યો દેખાતો નહીં.
કે હું તો ના પાડું છું.
ઓ શેઠ પાસે ચેતા દાડા ફૂડું અઠવાડિયું થવા આવ્યું એમ. નંબર પ્લેટ આવી ગઈ એમ ને?
એ કનાઈ વાતો કરે તું?
એ હારું હારું હડો. એ હા,
એટલે બાઈક લેવા નહીં જવાનું? આ પાંચ છ દાડા થયા.
કાકાનો ફોન હતો. આ ફોન એનો જ હતો. તું બધા વચ્ચે ચડબડ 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 મિલતો નહીં.
એવું
ઓમ સુખ શાંતિ વાત તો કરવા દે.
મને શી ખબર કે એનો ફોન ચાલુ હતો.
નંબર પ્લેટ આવી ગઈ હે, આપણે લેવા જવાનું હે.
હા હેડો તાલ જ જવાનું હોય ને તાર.
હાલ જવું હે? હેડ તાર
એટલે વતાડવાનું હોય આપણે.
કરે વધાડું હે. અલ્યા હું હે ભૂલી ગયો, હું હે ભૂલી જવું કરીએ કરીએ.
ગમતું ને બધા પેલા ભૂલી કેમ જાય હે તું એ? હે
એ બાદલ પડતા નહીં.
લા ના પડે
હવે તો ડોશી હોય છે નહીં અને હડમાલા કોણ કરશે?
મને ઉતાવળ એટલે તો તને ઉતાવળ છે બાઈક ની.
શીરો કોણ રોધીને ખવડાવશે?
એટલે મૂર્ખા હું શું કહ્યું વાપરી તે?
ત્યાં ઠુઆ ના દેવાય બાદલ, હું મોટો સમાજ કરતો.
પણ હવે હેડો કે તો આ ગારો જોજો,
હાર હડો.
ગારો જોતા નહીં હેડો હટાવે.
અલા હોશિયાર ગારો તો જોઈ,
નવ નવ બાઈક બગાડી, નવ નવ બાઈક બગાડી.
પણ બાઈક તો જોઈ ગારો ગારો થયું હે.
મારે તો મારે શું હે, સર્વિસ સ્ટેશન લાવી દેવું પડે.
હવે
શું હે,
તારા ઘરે લઈ જાવ, મારા ઘરે લઈ જાઉં બાઈક?
એક ઘરે ને લઈ જવાનું, પેલાને જાડિયાને બાળવા લઈ જવાનું છે બાઈક.
અરે આ તો ભૂલી જ ગયો.
તો આ તું ભૂલી ચેમ જાય તાર તારું બધું? ઘરે ચમ ઉતવાળ છે, ચો ડોશી છે ઘરે?
એટલે જ મારો એ વાત સાચી.
જવા દે. પણ ભણાટ ઊભું જ ના રાશી. હઈ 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 ગમતો નવ નવ પેટી પેટી
અલા શું છે એ? લા એ બંધ કર, બંધ કર.
એ હજુ પીટી
પેટી
હવે આ સોની મને બંધ કર, બંધ
હે
કેમ બંધ કરે એટલે પેટ્રોલ અમારું બળે
બંધ કર પેલા
અમારું બળે, તારું બળે હે.
પેલા બંધ કર ને, પેલા બંધ કર,
બળે હે બળે. એ તમારા જાય, તમારા જાય, તમારા જાય, તમારા જાય.
બળી બળી તમારા તમારા જ જો બંધ કરી જોઈ, જો બંધ કરી નાખ્યું જોઈ.
પેલા બંધ કર સોની મને, બધા ઊંઝે છે તારે.
તું બધાને ના પાડ પાડ કરતો તારા સડહમાં નવ પેટી લાયા.
લે
હવે એ તો ઓના હાથનું લઈને આવ્યો છે, બંધ થા.
આગી રે, આગી રે, આગી રે.
આખીરે આમ આખીરે દેખાતું નહીં તું
નવ પેટી નહીં દેખાતું? આ તો ગારામાં હાલે બી ગારામાં આ પલેટો ને એવું ગારામાં બગડ્યું.
હવે જા હોય જા સોની મની, હવે બંધ થઈ જાય ને બસ.
બળે બળે હે.
બહુ બળતર હે ભોડાળ.
ઓવે હા
કોઈ તમારે એકલા ને દેશે બાઈક?
અરે જા જા હોય સોની મને ભલે
જાડુ જાડુ તો બાઈક નતું આલ્યું, આ એનું પરિણામ છે.
ઓવે પોડાળ
ઓવે એટલે કાપા લે આટ તો ખરી.
હમણાં જા ને કે ટાયર કાપી નાખી ચોર ભોય.
આજ તો ખબર પડે
હવે જઈને જતું રહે ને કે ટાયર ને ભાઈ નોખું પડ્યું છે.
આગી રે, આગી રે, આગી રે.
ક્યાં બળે રહ્યા.
બળતર
બળતર ને આ પડ્યો છે ઘોડો.
શું શું કરવાનું?
હા એ ઘોડો હે તો આ શું હે? આ શું હે પોડાળ? આ શું હે? નહીં કા કથાડું ઘોડો હે, આ ઘોડો
ઘોડો તો પેલા ને કે આ તો બકરું છે, બકરું.
આગી રે, આમ આગી રે,
બળે રી એટલે
હવે
આગી રે.
બળે રી
જા જા ભાઈ સોને પર
ઉપર જાટશિયા.
જાશિયા.
પેલા હપ્તા ભરવાની પહોંચો જ તો લવાય.
હા
એ તો તાર તમે ફરશો અમારા હપ્તા
તા
હા એ તો અમે જોવા ને જો હપ્તા ભરીને જોવો આઈ હે.
જોઈ લીધી. એ જાવા દે, જાવા દે. જીવા જીવાના સુનસા અમી ના બોલાવો સુનસાર.
હવે જા જા હે કાબર જા
જાવા દે સુનસાર.
તાળીઓ તેમો.
ફોડાર કોદાડો મારતો ના હતા ફોડાર.
હવે જા જા હે કાળિયા કાળિયા.
હેડ હેડ ફોડારિયા. કેમ રાખ્યું?
હા બાઈક તાર ઘરે લઈ જાવ, હું મારા ઘરે લઈ જાઉં.
આ તો હરખનો હું માતો જ નહીં, પેલા ઋષિ બાળી ના એટલે લઈ જા તું.
હા જબ્બર કાયા જબ્બર થયા તા પાછા, જબ્બર થયા તા, તમારા જ નહીં હડતા હતા એને.
જબ્બર ગાયો છે ને તમારા ગાડી ના છે ને એને હજુ આવતા જાતા ઋષિ બાળવાનો. જેટલી વખત ઓય ને હરે ને તો હું સાફ કરતા ને તો વન માર માર કરવો ભલે બેટરી બેસી જાતી.
હવે બહુ
તું લઈ જા તાર ઘેર, હેડ
તો હું લઈ જાઉં માર ઘેર.
લઈ જા. પણ કાલ પાછા હાલી જાજો હો, પકડી જાજો વેલા.
હા
કાલ વેલા જુએ બાઈક પાસ માર.
હા લઈ જાજી,
ઓ આજ જો ફરવું જો ફાટો તો અહીંયા ડોસી બીજડા ફાટકો ડોસી હોય છે જ નહીં.
પણ ડોશી નહીં કે લે ભૂલી જાય હે ઘડી વડીએ.
હરદા હેડ ઉપર હાથ.
અલ્યા ડુસીનો ફોને આવ્યો કે લેવા આવો. આજે વાયર પેલા હોશિયાર નો હે, હાલત સારી વાત છે હીરો. એટલે પહેલી વાત હાલે નહીં, પેલી વાત ઘરે હોય સારી વાત છે હીરો. નક્કી બાઈક લઈને શું જતો સાફ તો કરે રહ્યો છે ભાઈ. હોશિયાર આ જીગરી શું કરે રહ્યો?
બોલ બાતલ બોલ. ચમાજ મેથી મારો હર્યા તાજમ જીગરી ફીગરી ના નવું નવું લાયા તમે.
ચો મેથી મારું બુડા તે આપણે બાઈક લેવા તને જીગરી જ કહેવાય ને યાર.
ના એવું ના હોય, આજ કોઈક અલગ રીતનું જ બોલો હર્યા તમે.
હે એક કોમ પડ્યું તું, બાઈકની જરૂર હતી.
શું કામ પડ્યું તું? ના બાઈક નહીં મળે.
ચમ
ના બાઈક ના મળે હો બાદલ.
એટલે
બીજી બધી વાત કરો, આજ બાઈક નહીં મળે. વારો કનો હે
વારો તમારો,
તો પસ્તાર.
એટલે પણ ડોસીને લેવા જ આવી.
અરે તારી ડોશી તીન લેવાજી, હું શું કરું?
કેમ આવું બોલો હોશિયાર?
તારે વારો એટલે વારો, એમાં ના ચાલે. હમૂળ દઉં જો તારી ડોશી નું વાતરા દાડે તો વણી જવું હોય. એટલે એ ડોશી લેવા હાથું થઈને બાઈક અમા અમારો વારો હે તમને આલ દે. હા વાંચ્યું મોડો હર્યા
તે પણ કેમ આટલું બધું બોલો રહ્યા?
બોલ જ ને વારો હે. આપણે શું બોલી કરી હતી પેલી કે વારા ફરતે વારો, જેનો વારો હોય જ લઈને જાય બાઈક.
તે વારા પરથી વારા. હા તાર સાચી વાત સાચી, પણ તારે જો જવા તો હાલ કે તો મને.
ના મારે મારે આઠું તો જવાનું હે. મારે હાળી રાડ્યું કુટેરી અહીંયા કણ કે તમે ચેમ આવતા નહીં? કેટલા દાડા થઈ ગયા? ઘણા ટાઈમ થઈ ગયો મારે મારા આઠું આવ્યો હતો.
એટલે કનો ફોન આવ્યો હતો? કનો ફોન આવ્યો હતો? હા તારા તો હાડો તારા વગર લુખું ખાઈ રહી
તે બો લોકો ખાતો જ નહીં હમૂળ તો. મને કે તમે નહીં આવો તો હું ખાઈશ જ નહીં. લ્યો અહીંયા મહેમાન આવે રે, એને બોલમણું રાખેલું છે. તારે ના બાઈક નહીં મળે આજ.
એટલે બાઈક નહીં આલું.
આ પહેલથી તને કહી દીધું, ચોખ્ખા શબ્દોમાં તને કહી દઉં, બાઈક નહીં આલું, નહીં આલું, નહીં આલું. તાર ડોશી તેડવા જાવ તેડવા જા, ના જાવ ઘેર જતો રહે, બાઈક નહીં મળે.
સારું તાર ના હાલતી
એ રે સડાવ જે સડાવ એ માં નહીં જોવાનું. જો ઘરે હડો બાઈક લેવા આયા ડોશી તેડવા.
તું જા. હું મેં કે હપ્તા ભરતો નહીં, શું ખેંચી જાતા મારે જો હપ્તા ભરવા હે કે.
એટલે હપ્તા કોના બાકી આ જોઈ લઉં. હોશિયારજીનો બાકી છે. હું કરો ફોન કરી દઉં. હલો,
બોલો
હોશિયારજી બોલ્યા?
હવે તમે કોણ?
હા, તમારો બાઇકનો હપ્તો બાકી હતો ને?
હપ્તો બાકી હે?
હા
ના હોય
હા હા, હપ્તો બાકી તમારો.
એવું એમ?
હા,
કશું વાંધો નહીં, ભરી દે. હા
ભર દે. હા, ભર દેજો ને, તમારી ક્રેડિટ ભાઈ ખરાબ થઈ જાય.
ના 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 એવું નહીં, એ મારે આ એક જ આ શું કોમનો ગાળો આવ્યો ને એટલે ના કે ના રે બાકી હપ્તો મારે આ કોમનો ગાળો આવી ગયો એટલે કશું વાંધો નહીં.
હા,
તો છોકરાને કહીને હું એને ખાતામાંથી ડાયરેક્ટ ન ખવડાવી દઉં. હળો એ સારું સારું.
એ સારું, ન ખબર દેજો. એ હા, તો હવે બીજાનો જોઈ લઉં.
એ હોશિયાર લાગતો નહીં, કાલ તો નહીં જા દીધો પણ આજ તો
હા, આપણે આ નંબર પ્લેટો બધાની જોઈ લે, જે જે બાઈક પકડવાના હે હમણાં ખબર પડી જાય. જોઈ લે, કાયરું હે, ત્રણ ચાર બાઈક છે, નંબર પ્લેટ જોઈ લેજો. જેટલા બાઈક ને એટલા બધા ધ્યાન રાખવાના હે આપણે.
આપણે બાઈક આવે એટલે વાર જ રાખ.
હા, આપણે નંબર પ્લેટો જ જોવાની.
એક બાઈક વાળ્યું, એક બાઈક વાળ્યું, એક બાઈક તો આર્યું. એ ડોહો,
એ કાકા, હડો હડો હડો, જાઓ તો જલ્દી જાઓ તો.
પણ તમે પડતા.
એ કાકા, એ ડોહા,
હે કાકા,
એ કાકા,
એ કાકા, એ કાકા, વાપરતાય નહીં.
એ ડોહા,
અલા કાકા, વપરાતું નહીં.
એટલે વપરાતું નહીં શું તમને?
ના, બાઈક નો અવાજ જ એટલો આવે છે, લાઉડ મેં
બેરા હોશું
ના ના, ટોકા પાડા, વપરાતું નહીં કોઈ?
આવે. તમે કોણ હો?
અમે આ સીઝર વાળા બાઈક ખેંચી જવાનું છે તમારું.
સીઝર.
કનું સીઝર?
હપ્તા હપ્તા ભર્યા નહીં?
હે કને કીધું વળી?
હપ્તા ભર્યા નહીં બાઈક ના?
શું કને કીધું?
હપ્તા બાકી હે.
અલ્યા પણ સીઝર એટલે શું થાય પેલા એ તો કહો.
આ બાઈક ખેંચવા વાળા
બાઈક તો ગારો ગારો કઈ છે.
એટલે બાઈક થોડું તમારા હોય તો કે તમે ખેંચી જાઓ.
હપ્તા ભર્યા છે
અને હપ્તા નહીં ભરે
તો ખેંચી જ જવાનું હોય.
એમ તો અહીં ખેંચો, હપ્તા ભર્યા ના ભરે તો ખેંચી જવાનું બાઈક.
હપ્તો ભરો ને બાઈક તો લઈ જવાની જ હોય.
હા જ ને, તાર હપ્તા ભરવા જ પડે ને.
પણ મિલા કને એમ કીધું પેલા
હમણાં કંપની થી મળે.
અમારા કંપની વાળા હારે.
કંપની વાળા મિલા એમ તમને, એટલે બાઈક તમે લઈ જાઓ એમ.
હા
હોવે
હા જ ને તાર. કાકા, બાઈક તો લઈ જવાનું જ છે.
નહીં તારા બાનું તું લઈ જઈશ, મને ડોસી તેડવા જાવ રહ્યો હું.
ઠુહા ના છોડશો કાકા,
ફુવા ના છોડશો
એટલે ઠુવો ઓના છોડે ને તું ચમ બોલે આટલું?
ના, હમણાં મર્યાદા મર્યાદા
પણ અમે બે
મને જવા દો, મને ડોસી તેડવા જવાનું.
નહીં રે. હા ખારો, મર્યાદા મર્યાદા હમણાં નહીં રે પાછી.
હા કરો આમ
એટલે નહીં હાલવાનું ભાઈ,
નહીં હાલવાનું.
નહીં હાલવાનું.
નહીં હારો તાર ખબર પડે આ રસ્તે.
હા હા, નેહર છે તમ તાર જો.
દરરોજ નીકળવાનું થાય આ રસ્તે હિન તો.
એટલે હાલવાનું ભાઈ
નહીં હાલવાનું તમ તાર, તમારા જે થવું હોય કરી નાખો.
લે ડોહલા, જો હું રૂ પડું અહીંયા પડી જા જા. લઈ લો આપણે.
હડો.
જબરી કરી. એક ડોસી વણો રહ્યો ને બાઈક વણો રહ્યો, અને કાલ પેલાનો વારો છે, બાઈક નહીં ભણે ને તો મારી ઘટી કાઢી નાખવાનો રહ્યો. હવે શું કરું, હેઠતું જવું પડે, સાધને કોઈ દેખાતા નહીં. હેડો હેઠતા જોઈ.
આ મારું પાંચસો પાટણ. હા.